Ahmedabadમાં યોજાયેલી 148મી રથયાત્રા દરમિયાન થયેલી હાથીખાની એક ઘટનાનો વિડીયો વાયરલ થતા ચર્ચા થઈ રહી છે. આ મામલે VR live news ચેનલને આપેલા ઇન્ટરવ્યુમાં JagannathMandir હાથીખાના જગદીશ મહારાજે મહત્વપૂર્ણ નિવેદનો આપ્યા હતા. વિડીયોમાં એક હાથી દોડતો જોવા મળે છે, જેના સંબંધે મહંતે જણાવ્યું કે રથયાત્રા દરમિયાન ઘોંઘાટ અને સીટીઓના કારણે હાથી ભયભીત થઈ ગયો હતો અને દોડવા લાગ્યો હતો. અનુભવી મહાવતો દ્વારા તાત્કાલિક કાબુ મેળવી હાથી બલરામ તથા અન્ય બે હાથીઓને સુરક્ષિત રીતે સાબરમતી રિવરફ્રન્ટ પર લાવવામાં આવ્યા હતા. વનતારા સંસ્થા દ્વારા હાથીને એનિમલ એમ્બ્યુલન્સ દ્વારા શિફ્ટ કરીને અન્ય આશ્રમમાં મોકલવામાં આવ્યો છે. હાથીને માર મારવા મુદ્દે જગદીશ મહારાજે સ્પષ્ટપણે કહ્યું કે હાથીઓને ક્યારેય માર મારવામાં આવતો નથી, પરંતુ હાલમાં પોલીસ તપાસ ચાલુ છે અને સંસ્થા તેમનો સંપૂર્ણ સહકાર આપી રહી છે.
જે હમણાં હાલમાં વિડીયો આવ્યો છે, વિડીયો અમે પણ જોયું છે, અમે પણ એનું સંજ્ઞાન લીધું છે. અમારા તરફથી બધી તપાસ ચાલુ છે, કોણ માણસ છે, કયો હાથી છે એની. અને હવે વિડીયો ક્યારનો છે એ અમને ખબર નથી. એ અમને ખબર પડે એના આધારે આપણે નક્કી કરી શકીએ કયો માણસ છે અને કયો હાથી છે. એની અમારી તપાસ ચાલે છે. એમાં જેવી રીતનું અમારે હમણાં નક્કી થશે, જાણ થશે અમને, એ રીતે અમે આગળ પોલીસ જે કાર્યવાહી કરી રહી છે એમાં એમને સમર્થન આપીશું.
પોલીસ અત્યારે તપાસ માટે આવી છે, શું આગળ તપાસ કરાશે?
રેગ્યુલર કાલથી એ લોકો સર્ચ કરી રહ્યા છે કોણ છે, શું છે, બરોબર. એટલે એમના મહેનતથી અમે પણ અમારી રીતથી કોઓપરેટ કરી રહ્યા છીએ. જે એમને ડિટેલ્સ જોઈએ બધી ડિટેલ્સ એમને અમે લોકો આપી રહ્યા છીએ.
તમે જે વિડીયો જોયો એમાં તમને શું જોવા મળ્યું?
જે મેં વિડીયો જોયું એ વિડીયોમાં હાથીને જે મારી રહ્યો છે એ એક પ્રકારથી ખોટું જ છે, એ જરાય યોગ્ય નથી. કોઈ પણ એનિમલ હોય, કોઈ પણ પશુ હોય, એને પનિશમેન્ટ એટલે આપવી એ યોગ્ય નથી. જનાવર છે, ભૂલ કરતા હોય, માણસોથી થાય છે તો જનાવરોથી પણ થતી હોય.
હમ.
પણ આવી રીતની જે વસ્તુઓ જે આપણને જોવા મળે છે, આગળથી પણ કોઈ રીતે આ વસ્તુ જોવા ના મળે એને ખાસ ધ્યાનમાં રાખવામાં આવશે. અને કોઈ આવી રીતનો વિડીયો કે કોઈ હાથી જોડે કોઈ પનિશમેન્ટ ના થાય એનું પણ ખાસ સંજ્ઞાન લઈશું અમે.
અચ્છા, તમે આટલા વર્ષોથી હાથી સંભાળો છો હાથીખાનામાં, આ રીતે લાકડીનો માર ક્યારેય મારવામાં આવ્યો છે આમ તમારા ધ્યાનમાં?
અને એવું નથી, લાકડી રાખતા હોય માવતો, પણ લાકડી કઈ રાખતા હોય? જે ગાય ભેંસ ચારાવાળા જે લાકડી રાખે છે એવી લાકડી રાખતા હોય. માત્ર ને માત્ર એના ઉપર કંટ્રોલ રાખવા માટે, અંકુશ રાખવા માટે રાખતા હોઈએ.
હમ.
બાકી લાકડીનું એવું કોઈ ઉપયોગ થતું નથી. અને મારવાનું પણ કેવું છે કે એને ખાલી બીવડાવવા માટે જ એનો ઉપયોગ કરવામાં આવે છે, બીજું એનું કોઈ એવું ઉપયોગ કરવામાં આવતું નથી. એટલે લાકડી વાકડીનો એવો કોઈ વિષય હમણાં સુધી એવી રીતનું અમારે કોઈ દી થયું નથી. આ ફર્સ્ટ ટાઈમ મેં પણ જોયું છે અને અમને પણ દુઃખ છે, અમે પણ દુઃખ વ્યક્ત કરીએ છીએ. આવું હોવું પણ ના જોઈએ અને આગળથી આ રીતની ઘટના ક્યાંય થાય નહીં એનું પણ ધ્યાન રાખીશું. અને જે માણસ છે એ માણસ જ્યારે અમે સર્ચ કરી લઈશું અને પકડીશું અમારી રીતથી જે અમે તપાસ કરી રહ્યા છીએ એમાં, તો એને પણ અમે પનિશ કરીશું અને જે કાયદેસરની કાર્યવાહી એના વિરુદ્ધમાં થતી હશે એ કરાવડાવીશું.
હમ. હમ. હમ.
એમાં હાથી થોડોક ગભરાઈને અને દોડ્યો હતો.
હમ હમ
એ પછી આગળ જઈને થોડુંક આગળ જઈને ઊભો રહી ગયો હતો, કંટ્રોલમાં આવી ગયો હતો મહાવતના માણસોના. એના પછી પાછું જ્યારે લોકો લાકડી લઈને પાછળ પાછળ દોડતા હતા એટલે પછી હાથી પાછો રિટર્ન થયો અને હાથી પાછો દોડ્યો.
હમ હમ
પછી એવી રીતે ભયભીત થઈ ગયો કે મને મારવા માટે દોડે છે, મારાથી કંઈક ભૂલ થઈ ગઈ એટલે આ લોકો મને મારશે, એટલે એ ભાગી ગયો. એ ભાગીને સેફ જગ્યામાં એક પોળની અંદર જ્યાં એકાંત હતું ત્યાં પહોંચી ગયો.
હમ હમ
અને એના પછી અમારા માણસો જે અમારા બધા માવતો હતા એ માવતો દ્વારા એના ઉપર કંટ્રોલ તાત્કાલિક કરવામાં આવ્યું અને કંટ્રોલ કરીને રથયાત્રાનું જે આખું રૂટ છે એ રૂટમાંથી એને બહાર શાંતિપૂર્વક કાઢીને એક સુરક્ષિત રિવરફ્રન્ટમાં એક સુરક્ષિત જગ્યાએ લઈ જઈને એને બાંધી દેવામાં આવ્યું હતું. જેમાં અમારા જે માણસો છે, જે બીજા મહંતો છે, એ લોકોએ ખૂબ મહેનત પરિશ્રમ કરીને અને ડૉક્ટર કાંકરિયા આર કે સાહુ સાહેબ, એમણે પણ ખૂબ મહેનત ખૂબ પરિશ્રમ કરીને અમને સાથ સહકાર આપ્યું અને હાથીને સારી રીતે વ્યવસ્થિત રીતે એક પીસફુલ જગ્યા ઉપર મોકલી દેવામાં આવ્યું. આ વખતે કેવું છે, એમ તો દરેક વખત હોય જ છે, હાથીઓ બધા ઓલ કાયમ જતા જ હોય છે રથયાત્રામાં, એટલે એમને કોઈ એવી તકલીફ હાથીઓને આજ સુધી પડી નથી. આ રેગ્યુલર મને એમ થાય છે કે જાણે રેગ્યુલર સીટીઓ વાગતી હોય કન્ટિન્યુઅસલી અને જે આપણે માણસો જે આજુબાજુમાં હોય જે તે એજન્સીના સંબંધિત, એ બધા જે લાકડી વાકડી બતાડતા હોય એનાથી કદાચ એ થોડોક ત્યાંથી હટ્યો હોય અને ગભરાયો હોય અને એના પછી જે લોકો એનું જે એને ફોલો કર્યા, એ ફોલો કરવાના કારણથી એ હાથી વધારે ભયભીત થયો ને વધારે ભાગ્યો છે.
હમ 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 હમ.
પહેલાં જે એણે જે મૂવમેન્ટ કરી એ સિસોટીના ને એના કદાચ અવાજથી કરી, જે જ્યાં સુધી અમને જાણવા મળ્યું છે ત્યાં સુધી. અને એના પછી જે વધારે જે ભાગ્યો છે એ લોકોના ભયથી અને જે એની પાછળ પાછળ જે લોકો દોડતા હતા એના કારણે વધારે દોડવાનું થયું.